આ લોકોની જે જૂથ પંચાયત છે, જે જામવાળા અને કંસારીયા ગામની જૂથ પંચાયત છે, બંને વચ્ચે જ્યારે સ્વરાજની ચૂંટણી થાય છે ત્યારે એક ગામને વોટથી વંચિત રાખવામાં આવે છે. આપણે આટલા વર્ષ પછી પણ વાત કરીએ કે વીસ ત્રીસ વર્ષ વીતી ગયા પછી તો પણ આ જે ગામડું છે એ ગામડાને પોતાના જ જે ગામના સંચાલન માટેથી વંચિત રાખવામાં આવે છે, પોતાના ગામના પ્રતિનિધિને ચૂંટાવવા માટે પણ વંચિત રાખવામાં આવે છે.
ની અંદર કે અમને અમારા ગામને પંચાયતની અંદર સમાવેશ કરવામાં આવે, છતાં પણ કોઈ પંચાયતની અંદર સમાવેશ કરવામાં આવતો નથી. ભાણેજની અંદર એક મત છે ને તો પણ ત્યાં બૂથ ઊભું કરવામાં આવે છે, પણ અહીંયા અમારે બસો થી અઢીસો મતનું બૂથ છે મત, છતાં પણ અહીંયા અમારા કંસારીયા ગામની અંદર કોઈ પણ બૂથની સુવિધા ઉપલબ્ધ કરવામાં નથી.
લઈને અમારે ત્યાં જામવાળા દેવા જવા પડે, બરાબર? પણ અહીંયા અમારે કંસારીયા ગામમાં વોટ દેતા નથી. છતાં પંચાયત બનાવી, પણ પંચાયત હારે આ પંચાયત જોડી નથી.
તો આવી જે બાબત છે એ બહુ ગંભીર અને બહુ મતલબ કહી શકાય કે લોકતંત્રને કલંકિત કરે એવી બાબત કહી શકાય આપણે. અને વાત નમસ્કાર, હું છું મકવાણા હર્ષદ. અત્યારે હું અત્યારે જે ગામમાં ઊભો છું એ ગીરગઢડા ગામ, ગીરગઢડા તાલુકાનું કંસારીયા ગામ છે. અને અહીંયા એવી બાબત ધ્યાનમાં આવી છે કે આ લોકોની જે જૂથ પંચાયત છે, જે જામવાળા અને કંસારીયા ગામની જૂથ પંચાયત છે, બંને વચ્ચે જ્યારે સ્વરાજની ચૂંટણી થાય છે ત્યારે એક ગામને વોટથી વંચિત રાખવામાં આવે છે. હવે વાત કરીએ ઓગણીસો બાણુંમાં જ્યારે પંચાયતી રાજ અધિનિયમ આવ્યો ત્યારે હરેક ગામડાને પોતાનું સ્વરાજ આપવામાં આવ્યું. અને પોતાના સ્વરાજની વાત કરીએ તો પોતાના ગામને પોતાને સંચાલિત કરવા માટે આ લોકોને આટલો અધિકાર આપવામાં આવ્યો. પણ જ્યારે અત્યારે આપણે આટલા વર્ષ પછી પણ વાત કરીએ કે વીસ ત્રીસ વર્ષ વીતી ગયા પછી તો પણ આ જે ગામડું છે એ ગામડાને પોતાના જ જે ગામના સંચાલન માટેથી વંચિત રાખવામાં આવે છે, પોતાના ગામના પ્રતિનિધિને ચૂંટાવવા માટે પણ વંચિત રાખવામાં આવે છે. તો આવી જે બાબત છે એ બહુ ગંભીર અને બહુ મતલબ કહી શકાય કે લોકતંત્રને કલંકિત કરે એવી બાબત કહી શકાય આપણે. અને વાત વધુ વાત જે મારી પાછળ તમે જોઈ શકો છો એ પંચાયત ઘર છે. પંચાયત ઘર વીસ વર્ષ પહેલા બનાવવામાં આવેલું હતું અને વીસ વર્ષ પછી પણ જે હાલત તમે જોઈ શકો છો તાળા મારેલા છે, એટલે આ કોઈ પણ જાતનો આનો ઉપયોગ કરવામાં આવેલ નથી. તો આ લોકોને ના તો સ્વરાજની ચૂંટણીમાં ભાગ લેવામાં આવે છે, ભાગ દેવામાં આવે છે, ના તો પંચાયત ઘરનો ઉપયોગ કરવામાં આવે છે, ના તો આંગણવાડીની વાત કરીએ, પાણીની વાત કરીએ, રસ્તાની વાત કરીએ, સ્ટ્રીટ લાઇટની વાત કરીએ કે કોઈ પણ નાની મોટી સુવિધાઓ જે સામાન્ય સુવિધાઓ હોય એની વાત કરીએ તો આ લોકોને બધી સુવિધાઓથી વંચિત રાખવામાં આવે છે. તો આજે વધુ વાત કરતા આપણે ગામના લોકો સાથે વાતચીત કરીએ અને જાણીએ કે કઈ કઈ મતલબ સમસ્યાઓ છે અને કઈ રીતે કેટલા વર્ષથી સમસ્યાઓ આ લોકો ફેસ કરી રહ્યા છે. તો શું નામ છે આપનું?
મારું નામ રાઠોડ પ્રતાપ દેવજીભાઈ છે. હું અહીંયા કંસારીયા ગામનો વતની છું. અમારા અહીંયા મેન મુદ્દો એ છે કે વારંવાર રજૂઆત કરી અમે પંચાયતની અંદર કે અમને અમારા ગામને પંચાયતની અંદર સમાવેશ કરવામાં આવે, છતાં પણ કોઈ પંચાયતની અંદર સમાવેશ કરવામાં આવતો નથી. ધારાસભ્યની ચૂંટણી હોય ત્યારે લોકો આવે ત્યારે એમ કહે છે કે અમે તમારા ગામને પંચાયતની અંદર સમાવેશ કરી લેશું, પણ જ્યારે ચૂંટણી પતી જાય એટલે કોઈ પણ કોઈ જવાબ દેતું નથી અમને. અને વારે ખેલે ચૂંટણી આવે એટલે થોડોક ટાઈમ બધા આવે કે થઈ જશે તમારું ગામ પંચાયતમાં થઈ જશે થઈ જશે, પણ ચૂંટણી પતી જાય એટલે કોઈ પણ જવાબ દેતા નથી. અને આ કે ઘણા વર્ષોથી અમે એકને એક રજૂઆત અમારી પંચાયતની છે, છતાં પણ અમારો કોઈ સમસ્યાનો ઉકેલ કોઈ સરકાર લાવતી નથી. હવે સરકારને અમે એક અપીલ કરીએ છીએ કે વહેલા તકે અમારું ગામને પંચાયતની અંદર સમાવેશ કરવામાં આવે અને પંચાયતની અંદર સમાવેશ થાય તો અમારા ગામને બધા લાભ અમારા ગામને મળે એવી અમારી સરકાર પાસે રજૂઆત છે.
પ્રતાપભાઈ, વાત કરું તો અત્યારે મતલબ તમારે જે ત્રણસો ત્રણસો જેટલી વસ્તી છે ગામમાં, તો મતલબ એક વોર્ડ હશે ને તમારો, તો એ વોર્ડના સભ્ય કે એવું કઈ?
ના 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 સર, અમારો અઢીસો થી ત્રણસો માણસોનું અહીંયા મત છે, બરોબર છે. છતાં પણ અમારા એ કોઈ વોર્ડ નથી. જ્યારે મત આવે ત્યારે અમે જામવાડા પંચાયતની અંદર અમારે જવું પડે છે. બાણેજની અંદર એક મત છે ને તો પણ ત્યાં બૂથ ઊભું કરવામાં આવે છે, પણ અહીંયા અમારે બસો થી અઢીસો મતનું બૂથ છે મત, છતાં પણ અહીંયા અમારા કંસારીયા ગામની અંદર કોઈ પણ બૂથની સુવિધા ઉપલબ્ધ કરવામાં નથી આવતી.
જે જે રીતે મતલબ પ્રતાપભાઈ વાત કરીએ તો તમારું ગામ જે જામવાળા ગામ પેલા જે સ્થાપિત થયું એ પહેલાનું આ ગામ છે અને જૂનવાણી ગામ છે.
નથી બહુ
પહેલાથી આ જે લોકો, હા, લોકો જે વસતા હતા પેલા અહીંથી જ શરૂઆત થઈ અને બાદ જે જામવાળા ગામ બન્યું, બરોબર?
ચારસો સાલ પહેલા, ઓગણીસો ઓગણીસો છેતાલીસમાં મારો જન્મ છે,
હા, તો મતલબ ત્યાં વિકાસ થઈ ગયો અને અહીંયા વિકાસ નથી એનું કારણ?
એટલે એ વાત છે.
અમારે અહીંયા સર કહેવામાં આવે કે અમારું ગામ છે ને પહેલા નંબરમાં અત્યાર સુધીમાં હજી પછાત જ છે, કોઈ પણ સુવિધા મળી નથી. બીજા નંબરની અભણ હતા, કોઈ પણ શિક્ષણના લીધે કોઈ આગળ છે નહીં, કોઈને ખબર પડતી નથી. એટલે જ્યાં શિક્ષણ હતું ત્યાં આગળ આવ્યું, શિક્ષણ અહીંયા અમારે નહોતું એટલે અમારું ગામ પાછળ ને પાછળ રહ્યું સર, બરોબર છે.
શિક્ષણની વાત બિલકુલ તમે સાચી વાત કરી. મતલબ અહીંયા એટલે જે વિદ્યાર્થીઓનું સંખ્યા ન હોય એના લીધે મતલબ છઠ્ઠા ધોરણ પાંચમા ધોરણ સુધી છે, છઠ્ઠું ધોરણ તમારે વાં જવું પડે છે.
વિદ્યાર્થીઓનું કહેવામાં આવે પેલા સાત ધોરણ સુધી હતું, અત્યારે પેલા સાત ધોરણ સુધી હતું, અત્યારે બે ધોરણ બાકાત કરવામાં આવે, છ ને સાત, અત્યારે પાંચ ધોરણ સુધી છે. પણ પાંચ ધોરણના બાળકો એટલે દસ વર્ષના થાય, નવ થી દસ વર્ષના. આ જંગલ વિસ્તાર છે અમારે. હવે ગામ મજૂર વર્ગ છે, માતા પિતા મજૂર મજૂરીએ જતા હોય છે, બાળકોને ભણાવવા માટે રોજને માટે લેવા મૂકવાનો સમય ન હોય માતા પિતાને, કારણ કે મજૂર વર્ગ છે, પોતે જો ધંધો કરે કે બાળકોને ભણાવે. એટલે કોઈ પણ સરકાર અમારા ગામને વિકાસ માટે પહેલા નંબરની અંદર જો પંચાયતમાં ભેળવે, અમારું પંચાયતમાં સમાવેશ કરવામાં આવે તો અમારા ગામનો વિકાસ થાય.
બસની સુવિધા કીધી છે,
અને જ્યાં સુધી પંચાયતમાં નહીં ભળે ત્યાં સુધી અમારા ગામનો વિકાસ નહીં થાય. અને મારું પહેલા નંબરનો મુદ્દો એ છે કે અમારું ગામ ભારત દેશની અંદર એક આવેલું છે, કોઈ ભારત દેશની બારોબાર નથી, બરોબર.
નાગરિક છે,
તો મારે સરકારને એક મારે રજૂઆત કરવી છે કે અમારા દેશની અંદર આ કંસારીયા ગામ સોમનાથ જિલ્લાનું ગીરગઢડા તાલુકાનું કંસારીયા ગામ છે, તો એ ગામને પૂરેપૂરી સુવિધા મળે, પંચાયતની અંદર સમાવેશ કરવામાં આવે એવી અમારી ગામજનોની રજૂઆત છે.
શું નામ છે કાકા તમારું? દેવાભાઈ. તમે મતલબ જ્યારથી ઓગણીસ
સેતાલીસમાં.
ઓગણીસો છેતાલીસમાં, હા, ઓગણીસો છેતાલીસમાં તમારો જન્મ થયો, મતલબ ત્યારથી તમે આ ગામમાં વસો?
હા, ત્યારથી અમે અહીંયા વસીએ છીએ, પણ અમારા ગામમાં કોઈ સુવિધા અટાણ સુધી કોઈ વસ્તુ કરી નથી.
બરોબર.
કહી જાય ચૂંટણી આવે તો એ કહે કે અમે આ બનાવી દઉં, આ બનાવી દઉં, નળ કનેક્શનનું કહેતા હતા, ટાંકાનું કહેતા, ટાંકો કર્યું, પણ પાણીની સુવિધા ટાંકામાં અટાણ સુધી આવી નથી, કે કોઈને નળ સુવિધા નથી આવી, કે બજારમાં લેટ નથી આવી, બરાબર? એ રીતે કરી દીધું. અને અમારે પૂરેપૂરી જાનવરની બીક, જંગલનું ગામ છે, બરાબર?
જંગલમાં ગામ.
એ હોવાથી બીજા નંબરમાં કે અઢારસો સાલ પહેલાનું અમારું ગામ છે આ ગામ, એ હોવાથી બસો અઢીસો મત છે અત્યારે. એ છતાં અહીંયા અમારે મતનું લઈને અમારે ત્યાં જામવાળા દેવા જવા પડે, બરાબર? પણ અહીંયા અમારે કંસારીયા ગામમાં વોટ દેતા નથી. છતાં પંચાયત બનાવી, પણ પંચાયત હારે આ પંચાયત જોડી નથી. જામવાળા પંચાયતમાં અહીંયા ટાંકામાં લખ્યું કે બે આ ટાંકો જામવાળા પંચાયત હારે, પણ અહીંયા કોઈ વસ્તુ એને કરી દીધી નથી અટાણું સુધી. પાણીની સુવિધા નહીં, કે કોઈ નળની સુવિધા નહીં, કે લેટની સુવિધા નહીં. એટલી બેનું દીકરી અણઘડતી અમારી દુખી છે અટાણે. અને બીજા નંબર મારા બાળકો દુખી છે, કારણ કે બાળકોને બહાર ભણવા જવું જામવાળા તો જંગલનો રસ્તો,
વાહન વ્યવહારની કોઈ સુવિધા નથી.
વાહનની કોઈ સુવિધા જ નહીં. કહેતા કે બસ મેલી દેવો, આ કરી દેવું તમારા બાળકો માટે. બાળકો ઓછામાં ઓછા પાછા આઠ બાળકો છે અહીંના, પણ કોઈ સુવિધા અમારા ગામમાં અટાણ સુધી થઈ નથી.
અને આજે તમે મતલબ પંચાયતમાં તમે વોટ નથી દઈ શકતા, તો એની ક્યાંય રજૂઆત કરી ખરી?
હા, કલેક્ટરમાં કરી.
રજૂઆત વારંવાર રજૂઆત અમે
તો એને રજૂઆત કર્યા પછી કોઈ મુલાકાતે આવ્યું એવું?
હા, કલેક્ટર હારું ભરવું
મુલાકાત રજૂઆત કરે અમે ત્યારે આપણે કલેક્ટર સાહેબ આવેલા અમારે પ- ગામનો સર, ગામ માટે સ- કલેક્ટર સાહેબે અમારી રજૂઆત સાંભળી કે ભાઈ, તમારું પંચાયત પંચાયતની અંદર નથી, તો અમે તમારા ગામને પંચાયતમાં ભેળવવાની અ, કોશિશ કરશું.
તો જિલ્લાના અમુક જોડાવી દે,
એમને લેખિતમાં લઈ લીધું કલેક્ટર સાહેબે. કલેક્ટર સાહેબ આપણે અત્યારે હાલના કલેક્ટર સાહેબ છે, શું નામ છે? ઉપાધ્યાય સર. આ ઉપાધ્યાય સર આવ્યા હતા, એમને લેખિતમાં લીધું કે તમારા ગામને આજ પહેલા આ ચૂંટણી આવશે ત્યારે અમે અ, પંચાયતની અંદર સમાવેશ કરી લેશું અને તમે પંચાયતમાં આવી જો- જોડી દેશું અને તમને પૂરેપૂરો લાભ મળશે તમારા ગામને, એવી અમે કોશિશ કરશું.
એમાં જોડી દેવું, અમે સુવિધા કરી દેવું, આંગણવાડી કરી દેવું, આ પંચાયતનું કરી દેવું,
બરોબર. પણ એ લેખિતમાં લઈ ગયા એનો સમય અત્યારે હાલમાં ચાર થી પાંચ મહિના થયા, તો પણ એનો કાંઈ હજી અમને જવાબ મળ્યો નથી. ત્યાર પછી અમે મીડિયા મારફતે અમે આપેલું, તો પણ અમને કોઈ સરકારે હજી અમને કાંઈ અમને આશ્વાસન આપ્યું નથી કે અમે તમારા ગામને પંચાયતની અંદર લઈ લેશું એવી.
મીડિયા.
અને હવે અત્યારે પણ અમે અ, મીડિયા મારફતે રજૂઆત કરીએ છીએ કે અમારા ગામને જેમ બને એમ જલ્દી આ ચૂંટણી આવ્યા પહેલા અમારું ગામ પંચાયતની અંદર સમાવેશ થઈ જાય, પંચાયતમાં સમાવેશ થઈ જાય એવી અમારી ગામજનોની બધાની રજૂઆત છે અને સરકારશ્રીને અમારી નમ્ર અપીલ છે.
અમે ભારતના રહેવાસી છીએ, વિનંતી, અમે ભારતના નાગરિક છે એમ.
રોલ. અત્યારે બીજી વાત કરીએ કે જે મૂળભૂત સુવિધાની અંદર આપણે પાણીની વાત કરતા હોય તો પાણી પીવા માટે અત્યારે આ ગામની અંદર પંચાયતે માત્ર બે હેન્ડપંપ બનાવી દેવામાં આવ્યો છે. એક હેન્ડપંપ તમે એ નજરે જોઈ શકો છો, બંધ હાલતમાં પડ્યો છે, અને બીજો પણ હેન્ડપંપ જોઈએ તો એ પણ મતલબ હવે બંધ હાલતમાં હોય એવો નજર આવે છે. ને બીજી વસ્તુ કહું તો બીજો કોઈ પણ જે સોર્સિસ પીવા માટેના પાણીનો હોય તો એ આપવામાં આવેલ નથી. અને બીજી કે મૂળભૂત સુવિધાઓની વાત કરીએ તો એ તો આપણે આગળ વિડીયોમાં વાત કરશું. ઘણી બધી એવી સમસ્યાઓ છે, સુવિધાઓ છે જે હજી સુધી પંચાયત દ્વારા અહીંયા પહોંચાડવામાં નથી આવી. કોઈ પણ મતલબ જે સામાન્ય સુવિધાઓ કહી શકીએ, જે લોકોના જે જીવન જરૂરિયાત માટેની, સામાન્ય રોજિંદા જીવન જરૂરિયાત માટેની હોય એવી કોઈ સુવિધા પંચાયત દ્વારા ઉપલબ્ધ કરવામાં નથી આવતી. આજે મારી પાસે તમે જે ટાંકો જોઈ રહ્યા છો એ જામવાળા ગ્રામ જૂથ પંચાયત દ્વારા જે પૂર્વ પાણી પુરવઠા દ્વારા જે બનાવવામાં આવ્યો છે, પચાસ હજાર લીટરની લિમિટ છે. પણ શું ખરેખર આમાં અંદર પાણી છે ખરું અને આ લોકોના યુઝ માટે છે ખરું? આવા પ્રશ્નોનો જવાબ આ ટાંકો અત્યારે હાલમાં તમને દેશે. જે રીતે મતલબ જોડાણની વાત કરીએ તો ઉપર પાઇપલાઇન તમને દેખાય કે જેમાં પાઇપ પાણી માટે કઈ પાઇપલાઇન જોડવામાં નથી આવી. બીજી વાત કરું તો આમાં જે તમે અંદર જોઈ શકો છો, પાણી તો મતલબ છે જ નહીં, પણ કચરો બહુ બધો ભરેલો છે. એટલે કઈ યોજના હેઠળ બનાવવામાં આવ્યો તો કયા ઉદ્દેશ્ય હેઠળ બનાવવામાં આવેલો છે એ અત્યારે જાણવું બહુ મુશ્કેલ પડે આપણા માટે, કારણ કે જે રીતે પાણી ન હોવા નથી અને જે રીતે કચરો ભરેલો છે તો મતલબ આપણે વિચાર કરી શકાય કે કઈ રીતે મતલબ આ લોકો પૈસાનું પાણી કરે છે અહીંયા, પણ પાણી નથી આપતા. મારી પાછળ અત્યારે જોઈ રહ્યા છો એ આંગણવાડી છે. અત્યારે જે અહીંયા બાળકો ભણતા હતા એ બાળકોને અત્યારે પ્રાથમિક શાળાની અંદર શિફ્ટ કરી દેવામાં આવે છે. જ્યાં એક બિલ્ડિંગ હતી ત્યાં બાળકોને અત્યારે શિફ્ટ કરી દેવામાં આવે છે. બીજી વાત કરું, અત્યારે અંદરથી જે હાલત જોઈએ, દરવાજાની પણ હાલત જોઈએ આપણે તો કેટલી મતલબ કપરી હાલતમાં છે. દરવાજા એકદમ તૂટીને ખરાબ થઈ ગયેલા છે અને જે બિલ્ડિંગની અંદર તો હાલત જોઈએ એકદમ જર્જરિત હાલત થઈ ગઈ છે અત્યારે. અને ઉપરની પણ વાત કરીએ જે પ્લાસ્ટર સ્લેબ બધું તૂટી અને પડવાની હાલતમાં છે અત્યારે. આવી રીતે મતલબ આ કંસારીયા ગામનો વિકાસ છે જે તમારી નજરે તમે જોઈ શકો છો. જે રીતે મતલબ આપણે ગ્રામજનો સાથે વાત કરી, ગ્રામજનોના જે પ્રશ્નો સાંભળ્યા, ગ્રામજનોની જે સમસ્યાઓ છે એ મતલબ બહુ મોટી સમસ્યાઓ કહી શકાય કે દેશમાં જ્યારે આપણે સ્વતંત્રતાના સો વર્ષ આપણે પહોંચવા આવ્યા હોય છતાં પણ આ જે ગામ છે અત્યારે એ હાલતમાં છે કે મતલબ જ્યાં રસ્તાઓ નથી, જ્યાં ગટરો નથી, જ્યાં પાણી સુવિધાઓ નથી, જ્યાં આંગણવાડીની સુવિધા નથી, જ્યાં સરકારી બિલ્ડિંગો તમે પાછળ જોઈ શકો છો, બધી સરકારી બિલ્ડિંગ જર્જરિત હાલતમાં જોવા મળે છે. તો આ જે ગામ છે એટલું વંચિત કેમ છે?